આ અમારી ભેળ સુરતમાં તો શું, ઓલ ઇન્ડિયામાં ક્યાંય તમને જોવા નહીં મળે. આવો સરસ ટેસ્ટ તમને ક્યાંય નહીં મળે. અમે બધું શુદ્ધ અને સાત્વિક, બધું સારું ઘરેથી જ બધું બનાવી અને વાપરીએ છીએ. અમે ઘરેથી જ ખજૂર આંબલી ચટણી બનાવીએ છીએ, મસાલો બનાવીએ છીએ, બધું જાતે જ પેકિંગ કરીએ છીએ.
અત્યાર સુધી તમે લોકોએ છે ને રેડી ટુ ઈટ ખાધું હશે, પણ ઘરેથી બનતું ક્યારે રેડી ટુ ઈટ ખાધું છે? ભાઈ, આ છે ને કુંજમ બ્રાન્ડનું ભેળ છે અને જે છે ને કુસુમબેન ઘરેથી જ બનાવે છે અને છ મહિનાની સેલ્ફ લાઈફ વાળી આ ભેળ છે. તમે કોઈ પણ જગ્યાએ બહાર જાઓ ને, આરામથી આ ડબ્બાની અંદર જ ખાઈ શકો. જો એની સાથે સાથે તમને આમાં એક ડ્રાય ચટણી આપવામાં આવે છે, એક સ્પાઇસી ચટણી છે, સ્વીટ ચટણી છે, ચમચી છે અને આ એમની મિક્સ ભેળ કરવાની આવે ને એ બધું છે ને. લાસ્ટમાં તમને ટિશ્યુ પણ આપી દીધું છે. આને તમારે માત્ર આની અંદર એડ કરી અને આ ચટણીઓ એડ કરી અને મિક્સ કરીને ખાવાની છે. જોરદાર ભેળ હોય છે. ચાર અલગ અલગ ભેળ મળતી હોય છે, જેમાં એક રજવાડી ભેળ છે, એક છે ચાટપુરી ભેળ, ફરાળી ભેળ અને મિક્સ ભેળ. આ ચારે ચાર ભેળ તમને મળી જવાની છે. ડિસ્પ્લે ઉપર મેં નંબર અને એડ્રેસ આપેલું છે. જે પણ મિત્રોને વેચવા માટે જોતી હોય એમને વેચવા માટે પણ મળી જશે અને તમારે કોઈને બહાર લઈ જવી છે તો તમે ઘરેથી પણ બુક કરાવી શકો છો. બધી ડિટેલ ડિસ્પ્લે ઉપર છે. હું ટેસ્ટ કરું છું, તમે મંગાવી લેજો.